સ્વાગત છે મિત્રો તમારું ફરી એકવાર નવા વિડીયો સાથે અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ખેડૂતો માટે એવી એક અગત્યની ખાતર બિયારણ સહાય યોજના વિશે વાત કરીશું કે જે યોજનામાં ખેડૂતોના પાકના સંરક્ષણ માટે ખાતર અને બિયારણના ખર્ચ માટે રૂપિયા બેતાલીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ છે તે કોને કોને મળશે, કઈ તારીખ સુધી અરજી ફોર્મ ભરાશે, ઓનલાઈન અરજી ફોર્મ ક્યાં ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપને આજના વિડીયોમાં મેળવીશું. પરંતુ તે પહેલા જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી યોજના કે કોઈ નવી અપડેટ વિશે સૌથી પહેલા તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો વાત કરી લઈશું આ યોજનામાં મળવાપાત્ર સહાય વિશે કે ખેડૂતોને કેટલી સહાય આપવામાં આવે છે. તો કે આ યોજનામાં ખેડૂતોને ખાતર, બિયારણ તેમજ બીજા અન્ય ખર્ચ માટે પ્રતિ હેક્ટર રૂપિયા બેતાલીસ હજાર સુધીની સહાય આપવામાં આવશે. હવે મિત્રો, આ સહાયની રકમ છે તે ચાર તબક્કામાં મળવાપાત્ર રહેશે કે જેમાં દર વર્ષે રૂપિયા દસ હજાર પાંચસો એવી રીતે ચાર વર્ષ સુધી આ સહાયની રકમ છે તે આપવામાં આવશે. જેમાંથી મિત્રો પંચોતેર ટકા રકમ છે તે ખાતર અને બિયારણ ખરીદવા માટે તેમજ પચીસ ટકા રકમ પાકના સંરક્ષણ માટે ખર્ચ કરવાની રહેશે. હવે મિત્રો, અહીં જે બિયારણ અને ખાતર જેવા ઇનપુટો છે તેની ખરીદી ઉત્પાદકના જે અધિકૃત વિક્રેતા છે તેના પાસેથી જ કરવાની રહેશે. વાત કરીએ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ વિશે કે આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે ઓનલાઈન અરજી ક્યાં કરવી? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ આઈ ખેડૂતનું જે પોર્ટલ છે તેના પર જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, જે તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસથી વીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીમાં ખેડૂતોએ આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. હવે મિત્રો, જ્યારે તમારી અરજી મંજૂર કરવામાં આવે ત્યારે અરજી પ્રિન્ટ સાથે કયા કયા ડોક્યુમેન્ટ જોડીને આપવાના રહેશે? તો કે એસસી અને એસટી કેટેગરીના જે લાભાર્થીઓ છે તેમના માટે જાતિનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, જો ઉમેદવાર દિવ્યાંગ હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, ત્યાર પછી ગામના નમૂના નંબર સાત, બાર અને આઠની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક, જો સંયુક્ત ખેડૂત ખાતેદાર હોય તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક પણ આપવાનું રહેશે અને તમે જે ઇનપુટની ખરીદી કરેલ છે તેનું જીએસટી વાળું અસલ ખરીદીનું બિલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી મંજૂર થયા પછી ફોર્મની સાથે જોડીને ખેતીવાડી વિભાગની કચેરીમાં જ્યારે માંગવામાં આવે ત્યારે આપવાના રહેશે. હવે મિત્રો વાત કરીએ કે આ યોજનાનો મુખ્ય હેતુ શું છે અને આ યોજનાનો લાભ છે તે કોને કોને મળવાપાત્ર રહેશે. તો કે ગુજરાત રાજ્યના ખેડૂતોને ઓઇલ પામના પાકો માટેના ઇનપુટ જેવા કે બિયારણ, ખાતર તેમજ પાકના રક્ષણ માટે સહાય આપવા માટે બાગાયત વિભાગ હેઠળ આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ છે તે રાજ્યના જે ખેડૂતો ઓઇલ પામનું વાવેતર કરતા હોય તે તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આવી રીતે બાગાયત વિભાગ દ્વારા ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતોને ખાતર, બિયારણ, ઇનપુટ ખરીદી માટે સહાય આપવામાં આવે છે. મિત્રો, જો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું મિત્રો એક નવા વિડીયોમાં.